ઓય લે, એ ખાવામાં પડી છે, એનું ખાવામાં ધ્યાન છે. ધીમે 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 કંઈક થશે નવા જૂનું. અત્યારે જૂના જોગી માર્કેટમાં વળી પાછા આવ્યા છે. ગુડ મોર્નિંગ એવરીવન, હું આપ બધાનો સાથી મિત્ર સિદ્ધાર્થ. તો કેમ છો? ઉમ્મીદ કરું છું કે બધા મજામાં હશો. તો અત્યારે સવારના 7, 7:30 વાગી ગયા છે અને ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે ગુજરાતીમાં vlog બનાવવાનું ચાલુ કર્યું છે. તો આપણે ઘણા સમયથી વિચારતા હતા કે આપણે ગુજરાતીમાં vlog બનાવીએ, vlog બનાવીએ, તો ફાઇનલી અત્યારે ચાલુ કરી નાખ્યું છે. તો અત્યારે હું આવ્યો તો ગામમાં ડેરી દૂધ દેવા, પશુપાલનનું. રેડી. તો દૂધ પણ મસ્ત આપી દીધું છે અને હું ભૂલી ગયો હતો કે આપણે vlog બનાવવાનું ચાલુ કરવાનું છે. પછી યાદ આવ્યું કે આપણે vlog બનાવવાનો છે, તો ફાઇનલી અત્યારે vlog બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. તો આ છે આપણું બાઇક અને ઓલું છે દૂધનું કેન, મતલબ કે બહેણી. રેડી. અને સામે ડેરી છે ઓલી દેખાય. અને આ અમારા ગામનો કંઈક આવો નજારો છે. ઓલું શું કહેવાય, ચબૂતરું છે, પક્ષીઓને ચણ ખાવા માટે કરીને. ઓલું પાણી પીવાનું ટોકું છે, એ માણસોનું છે. રેડી. તો આ બધો આમ સીન છે. અને ઘણા સમયથી એવું વિચારતો હતો કે આપણે ગુજરાતીમાં vlog બનાવવાનું ચાલુ કરીએ, તો ફાઇનલી અત્યારે vlog બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. જો કે આ લાઈનમાં હું પહેલી વખત નથી, મારે પહેલાં બે ત્રણ ચેનલો હતી. હિન્દી vlog બનાવતો હતો, હિન્દી કોન્ટેન્ટ હતું મારા કને, હિન્દીમાં vlog બનાવતો હતો. પછી કારણોસર એ મારે બંધ કરવું પડ્યું હતું. તો અત્યારે ફાઇનલી ફરીથી ચાલુ કર્યું છે. તો ઉમ્મીદ છે કે તમે બધાએ મને સપોર્ટ કરજો, બરોબર, નાનો ભાઈ ગણીને. તો કંઈ વાંધો નહીં, અત્યારે vlog ચાલુ કરી નાખ્યો છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહીએ અને આગળ આપણા સાથે શું થાય છે એ જોઈએ, બરોબર. હવે નીકળીએ. પેલું બાઇકને હું નૂટન કરી નાખું. થઈ ગયા અલા, કેટલા ગેર માર્યા હતા એમ? હા, થઈ ગયો. સેલ તો છે નહીં, તો કિક મારવી જોઈશે અને હવે નીકળીએ. આપણો ગામમાંથી ઘરે જવાનો રસ્તો છે ને એ થોડો હેવી છે, બરોબર, ધૂળવાળો કાચો રસ્તો છે. એટલે આમ એક હાથથી તો vlog બને નહીં અને, ઓ સોરી, એક હાથથી બાઇક ચાલે નહીં અને vlog પણ ન બને. એટલે ધીમે ધીમે કરીને બનાવીને ઘરે જાશું vlog, બીજું શું. અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે. રેડી. જો કે સામે છે મારું ઘર. રેડી. અને ઓલી બાજુ છે પશુપાલન, ગાયો ભેંસો. રેડી. અને આ છે આપણું ખેતર. ખેતર તો આ બાજુ જો નીચાડો ભાગ છે ને એ બાજુ પણ છે. અને આમાં વાયેલી હતી બાજરી, પણ વરસાદના લીધે પલળી ગઈ હતી. અને આ બાજુ પપ્પા કંઈક કામ કરે છે એમનું.
તો આવું કંઈક સીન છે. રેડી. અને આ જોઈ શકો છો, આ ઓલી કહેવાય ને કાચા બાજરી હતી, પણ મૂળ પલળી ગઈ છે. જો, અરે છે ને. અને સામે આપણું ઘર છે. આ છે આપણી ગાયો ભેંસો. રેડી, જોઈ શકો છો. બે ત્રણ ઓલી સાઈડે ઊભા છે અને બે ત્રણ છે ને ઓલા ભાગમાં ઊભા છે. તો આવું કંઈક સીન છે. આ બાજુ જઈને બતાવું. જુઓ, બે ઓલી સાઈડ છે. આ આપણું ખેતર નથી, બીજાનું ખેતર છે, પણ આપણે છે ને ચોરી ચીપકે લઈ જઈને ત્યાં બાંધી દીધી છે. હું અત્યારે આવી ગયો છું બોરવેલ ઉપર, બોરવેલ ચાલુ કરવા માટે કરી, જો કે ટાંકામાં પાણી ચાલુ કરવાનું હતું, તો બોરવેલ મસ્ત ચાલુ કરી નાખ્યું છે. અને હમણાં હું vlog બનાવવાનું ભૂલી ગયો હતો, તો હું જમવા બેઠો ને ત્યારે મને યાદ ન આવ્યું કે હું vlog બનાવું છું, નહીંતર તમને બતાવો. તો મેં મસ્ત જમી લીધું છે. રેડી. અને ઘણા મહિના પછી આપણે vlog બનાવવાનું ચાલુ કર્યું છે ને, એટલે ભૂલાઈ જવાય, કંઈ નહીં. તો બોરવેલ મસ્ત ચાલુ કરી નાખ્યું છે ને, જોરદાર ગરમી પણ પડે છે. કંઈ વાંધો નથી, 5-10 મિનિટ વેળા લાગશે, પછી તો અમે ઘરે જ જવાનું છે. તો આ જો બોરવેલ ચાલુ છે. રેડી. સામે બોરવેલ છે અને આ બધા વાલ છે ને એ બધું છે. આ ડીપી છે, સામે આપણું ઘર છે. પછી હજુ ઘરે જઈને નાવું પણ છે. આજે 2 દિવસ થઈ ગયા નાયાને. કાલે નાયો તો, પરમ દિવસ નાયો તો, એમ કંઈક નાયો તો, મને એ પણ યાદ નથી રહ્યું. તો ખાવાનું તો ઓલા vlog બનાવવાનું તો શું યાદ રહે? શું કરીએ, કંઈ નહીં, ધીમે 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 કંઈક થશે નવા જૂનું. અત્યારે જૂના જોગી માર્કેટમાં વળી પાછા આવ્યા છે vlog બનાવવા. ફાઇનલી અત્યારે મસ્ત તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈને બટાકા જેવા રેડી. અને અત્યારનો ટાઈમની વાત કરું ને તો 3:30 4 વાગી ગયા છે. અને જો કે આજ તો કંઈ કામ જ કર્યું નથી, હતું નહીં કોઈ મારા લાયક કામ કરે એવું, અને ઘરના મને કરવા પણ નથી દેતા કામ. આ વાત હકીકત હશે કંઈ નહીં. આ બાજુ આપણે ગાયો ભેંસો ભૂખી થઈ છે, તો એમને ચારો નાખવાનો છે, તો એ વાઢવો પડશે ને પછી લાઈન નાખશે, એ ઘરવાળા કરશે. અને આ બેન તો આખો પારો નાખી દીધો છે, જુઓ તો ખરી. હે આ ગાય વાલી છે મને, બહુ વાલી છે. લે ઓય લે, એ ખાવામાં પડી છે, એનું ખાવામાં ધ્યાન છે. અને આને તો નોમ જ નથી લેવરાયું. લે, ફુફેડા મારે છે. તો ફાઇનલી અત્યારે હવે જવાનું છે ગામમાં ડેરી દૂધ દેવા. જો કે આ છે દૂધની બરણી અને આ છે આપણું બાઈક. તો મસ્ત ગાયો ભેંસોને દોઈ નાખી છે અને દૂધ કાઢી નાખ્યું છે. તો ગામમાં જવું અને ડેરી દૂધ આપતા આવીએ, બરોબર. અને હમણાં ભૂલાઈ જોત કે આપણે vlog બનાવવાનું હતું, બરોબર. એ તો યાદ આવી ગયું. અને પહેલાં ચશ્મા પહેરી લઉં, એટલે શું કે ગામમાં રોલો પડી જાય આપણો. કંઈ વાંધો નહીં. પહેલાં બાઈક ઉપર આ બેણીને હે ને બાંધવી પડશે, બાંધી નાખું ને પછી. રસ્તો યાર બહુ ખરાબ થઈ ગયો છે, ચોમાસું છે ને તો આ બધો રસ્તામાં ઝેરડા બેરડા આવી ગયા છે આડા. હાવ નાનો થઈ ગયો રસ્તો. તમારો ભાઈ પોકી ગયો છે ડેરી દૂધ દેવા. તો આ ડેરી છે અને આ છે દૂધનું કેન. લો ભાઈ, ફાઇનલી ડેરી ઉપર દૂધ આલી દીધું છે અને અત્યારે હું રિટર્ન જાઉં છું ઘરે. તો મળશું હવે નવા બ્લોગ સાથે. એટલી ઘડી એન્જોય કરો બ્લોગ.